સો યસ, હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગરમીનો પારો કન્ટિન્યુઅસલી ઉપર ને ઉપર જઈ રાખે છે અને આવામાં આપણે ક્યાંક ને ક્યાંક શનિ રવિ આવતા હોય તો વિચારતા હોઈએ કે આપણે જઈએ કોઈ એવી જગ્યા ઉપર કે જે જગ્યા ઉપર આપણે મોજથી નાહી શકીએ, ખાઈ શકીએ, પી શકીએ, આનંદ કરી શકીએ અને ફેમિલી સાથે ખૂબ સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ કરી શકીએ. તો એવી જ એક સરસ મજાની જગ્યા હું તમારા સૌ માટે લઈને આવી રહ્યો છું, કેમ કે આજે હું છું જુનાગઢથી અગિયાર કિલોમીટર દૂર આવેલા મહાદેવ રિસોર્ટમાં, કે જે જગ્યા પર ગરમીથી રાહત મેળવવા માટે સ્વિમિંગ પુલ છે, એક દિવસ રોકાવા માટે રૂમની વ્યવસ્થા છે, તેમજ તમારા બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયાથી માંડીને તમામ વસ્તુઓ આ જગ્યા પર છે. તો મહાદેવ રિસોર્ટની સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં જોવા જાણવા મળશે, તો જોડાયેલ રહેજો આ વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે છીએ મહાદેવ રિસોર્ટની મુલાકાતે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ મહાદેવ રિસોર્ટની અંદર અને જાણવાના છીએ કે આ જગ્યા ઉપર શું વ્યવસ્થા છે. અને હું એક વાત માટે ડેમ શ્યોર છું કે જુનાગઢથી માત્ર અગિયાર કિલોમીટર દૂર આવેલા આ મહાદેવ રિસોર્ટમાં જે પ્રાઇઝિંગ છે એ લોએસ્ટ છે, સૌથી ઓછું છે. શું છે શું નહીં એ તમામ વસ્તુ તમારી સાથે ધીરે ધીરે શેર કરું છું, પણ આ જગ્યા પર જે વ્યવસ્થા છે એ પહેલાં આપણે જોઈ લઈએ. વિશાળ પાર્કિંગ ધરાવતું આ મહાદેવ રિસોર્ટની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો આવી ગયા હોય તો આરામથી રહી શકે છે. એન્ટર થતાની સાથે જ આપણને આ જગ્યા પર વિશાળ એક લોન જોવા મળે છે અને આ લોનની ખાસિયત એ છે કે આ જગ્યા પર તમે તમારા મનગમતા પ્રસંગો આ જગ્યા પર એન્જોય કરી શકો છો. બર્થડે પાર્ટી, મેરેજનો પ્રસંગ હોય તો આ આખો તમે રિસોર્ટ બુક કરી શકો છો. એની વિગત તમને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપરથી તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે જોઈએ કોન્ફરન્સ હોલ કેવો છે, ત્યારબાદ રેસ્ટોરન્ટની મુલાકાત આપ સૌની કરાવું છું. તો ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે રેસ્ટોરન્ટ આવેલું છે ને રેસ્ટોરન્ટની મુલાકાત લેવાની છે અને રેસ્ટોરન્ટ તમારા સૌ સાથે શેર કરું છું કે કઈ રીતનું છે.
ફ્રેન્ડ્સ, આ જગ્યાના રેસ્ટોરન્ટની વાત કરું તો આ જગ્યા પર પંચાવનથી વધારે લોકો આરામથી બેસીને પોતાનું ફૂડ લઈ શકે છે. આ જગ્યા પર ખૂબ જ સરસ રીતે ફૂડ પ્રિપેર કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, આ જગ્યાના ફૂડની વાત કરું તો Gujarati, Punjabi, Chinese, South Indian તમામ પ્રકારના ફૂડ જે તમને ભાવે છે એ આ જગ્યા પર ફ્રેશલી તમારા ઓર્ડર પ્રમાણે બનાવીને આપવામાં આવે છે. તો એ જ વસ્તુ, એ જ વાત આ જગ્યાને ખાસ બનાવે છે. મહાદેવ રિસોર્ટમાં આવેલા આ રેસ્ટોરન્ટની સ્પેશિયાલિટી એ છે કે તમામ વસ્તુ આપણને આ જગ્યા પર ફ્રેશ બનાવીને આપવામાં આવે છે. હવે આપણે સીધા જઈ રહ્યા છીએ સ્વિમિંગ પુલ એરિયામાં. ફ્રેન્ડ્સ, આપણે અત્યાર સુધીમાં રેસ્ટોરન્ટની મુલાકાત લીધી છે, આ જગ્યા પર આવેલા બેન્ક્વેટ હોલની મુલાકાત લીધી છે, લોન પણ જોઈ છે. હવે આ જગ્યા પર સૌનું ફેવરિટ, તમારું અને મારું બેવનું ફેવરિટ સ્વિમિંગ પુલ છે. આ જગ્યા પર બાળકો માટે અલગ સ્વિમિંગ પુલ સ્પેશિયલી બનાવવામાં આવ્યો છે અને મોટાઓ માટેનો સ્વિમિંગ પુલ અલગ છે. આવડો વિશાળ સ્વિમિંગ પુલ આપણને બહુ જવલ્લે જ જોવા મળતો હોય છે. આ જગ્યા પર જો તમે માત્ર નાહવા માટે આવતા હોય તો માત્ર બસો રૂપિયા પ્રાઇસ છે અને ફૂડનો ચાર્જ અલગથી લેવામાં આવતો હોય છે. અને આ જગ્યા પર પાણી અને તમામ વસ્તુ ખૂબ જ ચોખ્ખી છે. હાઇજીનનું દરેક જગ્યાએ ધ્યાન રાખવામાં આવેલું છે. તમે ફૂડની વાત કરો, આ જગ્યા પર આવેલા પાણીની વાત કરો તો ચોકસાઈને પ્રાધાન્ય આપણે આ જગ્યા પર મળતું હોય એ જોવા મળે છે. તો ચાલો, હવે થઈ ગયો છે સમય ધુબાકા મારવાનો. ફ્રેન્ડ્સ, આપણે આ જગ્યા પર સ્વિમિંગ પુલ જોયા છે. આ જગ્યા પર સ્વિમિંગ પુલમાં જતાં પહેલાં આ જગ્યા પર ચેન્જિંગ રૂમ અવેલેબલ છે. તો ચેન્જિંગ રૂમમાં જે કંઈ પણ કોસ્ચ્યુમ હોય છે તમે ચેન્જ કરીને આ જગ્યા પર આરામથી નાહી શકો છો અને મોજ કરી શકો છો. હવે આ જગ્યા પર જે કિચન છે, કિચનની મુલાકાતે છીએ અને આ જગ્યા પર આપણી નજરની સામે એક ચાઇનીઝ સિઝલર બનવા જઈ રહ્યું છે. તો એ સાથે મળીને જોવાના છીએ, ટેસ્ટ કરવાના છીએ અને તમારા સાથે રિવ્યૂ શેર કરવાના છે કે આ જગ્યા પરનું ફૂડ કેવું છે. જોવું છે ને? બસ બે મિનિટમાં જ આ જગ્યા પર ચાઇનીઝ સિઝલર પ્રિપેર થઈ રહ્યું છે. તો જોડાયેલા રહેજો આ વિડીયોમાં.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આપણું સિઝલર આવી ગયું છે, તડાકા ભડાકા મારતું સિઝલર. એની સાથે આપણે પંજાબી સબ્જી મગાવી છે, સાથે સાથે મસાલા પાપડ, સલાડ, છાશ, આ બધી વસ્તુ આપણે આજે ટેસ્ટ કરવાના છે અને તમને કહેવાના છે કે આ જગ્યા પર સ્વાદ કેવો છે. આમ તો કાઠિયાવાડ જે છે એ આપણું એમ કહે ને કે મહેમાન ગતિને આવકારવાવાળું કાઠિયાવાડ છે અને આ કાઠિયાવાડમાં આવેલું મહાદેવ રિસોર્ટ મહેમાન ગતિમાં ક્યારેય પાછું પડે એવું નથી. તો આજે આ ફૂડ લઈને, ચાખીને, ટેસ્ટ કરીને તમારી સાથે શેર કરું છું કે કઈ રીતનું છે. તો અત્યારે ફૂડમાં મેં તમને કીધું એમ સિઝલર, પંજાબી સબ્જી, મસાલા પાપડ, છાશ ને બધી વસ્તુ મગાવી છે. હવે જો તમે આ જગ્યા પર આવો છો તો મેં અગાઉ કીધું એમ માત્ર નહાવા માટે આવતા હોય તો ટુ હંડ્રેડ રૂપીસ ચાર્જિસ છે અને જે કંઈ પણ વસ્તુ ફૂડમાં મંગાવો છો તો એ as per food item charge એનો હોય છે. અને એટલી વસ્તુ ખાસ કહીશ કે જે જુનાગઢ સિટીમાં જે પ્રાઇસ પંજાબી ચાઇનીઝનો છે એ જ પ્રાઇસ અહીંયા છે. ઘણી જગ્યાએ તમે રિસોર્ટમાં જગ્યાએ જતા હોવ છો તો એ જગ્યા પર આપણને જોવા મળે છે કે પ્રાઇઝિંગ ફૂડનું બહુ હાયર સાઈડ હોય છે. એ હાયર સાઈડ આ જગ્યા પર નથી, જે આપણને જુનાગઢ સિટીમાં જ જે પ્રાઇઝિંગ હોય છે ફૂડનું એ જ પ્રાઇઝિંગ આ જગ્યા પર જોવા મળે છે. સો રહી વાત ટેસ્ટની, તો બે મિનિટમાં ટેસ્ટ કરીને તમારી સાથે શેર કરું છું કઈ રીતનું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો ખૂબ સરસ મજાનું અત્યારે આ જગ્યા પર આપણને પંજાબી ટેસ્ટ કરવા મળ્યું છે. તમે આ જગ્યા પર આવો તો જરૂરથી આ પંજાબીમાં પનીર તુફાની મંગાવજો, કેમ કે મારું ફેવરેટ છે. ટેસ્ટ કરી શકો છો. અને પનીરની જે ક્વોલિટી છે એ પણ તમે જુઓ, પનીરની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો કે કેવી છે. સુપર. હમ દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ભૂમિબેન જોડાયા છે, જે મહાદેવ રિસોર્ટના ઓનર છે. ભૂમિબેન, આપનું હાર્દિક સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
હમ.
અમે અહીંયા મુલાકાત લીધી, આજે આખો દિવસ અહીંયા મહાદેવ રિસોર્ટમાં સ્પેન્ડ કર્યો છે, અમને ખૂબ મજા આવી. પણ દર્શક મિત્રોને એક મહાદેવ રિસોર્ટના ઓનર તરીકે તમે શું મેસેજ આપવા માંગશો?
પહેલું તો એ કે અહીંથી જુનાગઢથી અમારું રિસોર્ટ બહુ ખૂબ જ નજીક છે, અગિયાર કિલોમીટર જ થાય છે. અને બીજી વસ્તુ કે અમારે અહીંયા કોઈ પણ મહેમાન આવે તો અમે પોતાના સમજીને અમે એને આવકારીએ છીએ. અને અહીંયા અમારે નાહવાનું અલગથી છે, જમવાનું અલગથી છે, રહેવાનું અલગથી છે. કોઈ મિડલ ક્લાસ વ્યક્તિ આવે તો પણ એ એન્જોય કરી શકે.
જ્યારે આપણે ફૂડનું શૂટ ચાલતું હતું ને ત્યારે ફ્રેન્ડ્સ તમે જોયું હશે કે ક્વોલિટી પણ મેન્ટેન થાય છે, એની સાથે ક્વોન્ટિટી પણ તમે આપો છો.
હા હા, ક્વોલિટી પણ અમે બહુ ફ્રેશ અને બહુ સારી ક્વોલિટી વાપરીએ છીએ.
અને ખાસ વસ્તુ કે ભાઈ જુનાગઢ સિટીની અંદર જે પ્રાઇઝિંગ આપણને જોવા મળે છે, આપણને ઘણું સસ્તું લાગતું હોય છે કમ્પેર ટુ રાજકોટ, અમદાવાદ એ જગ્યા કરતાં, તો એ જ પ્રાઇઝિંગ આપણને અહીંયા જોવા મળે છે.
હમ હમ. હા
અને યસ, મહાદેવ રિસોર્ટમાં આવીને અમને બેન ખૂબ આનંદ થયો.
હા હા.
અને દર્શક મિત્રોને લાસ્ટ શું કહેવા માંગશો?
બસ એ કે અહીંયા આવો અને અમને મહેમાન ગતિનો થોડોક લાવો આપો.
તો ફ્રેન્ડ્સ, આ હતા ભૂમિબેન, જે મહાદેવ રિસોર્ટના ઓનર છે અને આ જગ્યા પર જ્યારે પણ તમે આવો છો તો એક માણસ તરીકે પણ મળવા જેવી વ્યક્તિ છે. મહાદેવ રિસોર્ટમાં ખૂબ સારું એવું કામ કરે છે. જય ગિરનારી, મહાદેવ હર. ફ્રેન્ડ્સ, આ જગ્યાના ઓનર ભૂમિબેન સાથે આપણે વાત કરી છે. હવે જેમ સોનામાં સુગંધ ભળે એવી રીતે આપણી સાથે અત્યારે સુખરામદાસ બાપુ, જે ખાખી મઢીના મહંત છે, એ આપણી સાથે જોડાઈ ગયા છે. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર.
જી
દર્શક મિત્રોને આ જગ્યા વિશે, આ એટમોસ્ફિયર વિશે થોડીક માહિતી આપો.
જી, જેવી રીતે મિલનભાઈ આપે પૂછ્યું કે અહીંયાના વિષયમાં કંઈક કયો, તો આજે હું બે વર્ષથી આ રોડ ઉપરથી જુનાગઢ મેંદરડા જુનાગઢ મેંદરડા નીકળતો હતો ત્યારે બનતું હતું, ત્યારે મને મને મનમાં વિચાર થતું કે આ શું બની ગયા છે, અહીંયા કોણ બનાવી ગયા છે. પછી બની ગયા, કમ્પ્લીટ થઈ ગયા. પછી જ્યારે એના ઓપનિંગ હતું ત્યારે ઓપનિંગમાં પણ અમને નિમંત્રણ આપવામાં આવ્યું. આ ઓપનિંગમાં અમે અહીંયા આવીને ખૂબ આનંદની અનુભૂતિ કરી. પછી અમે ઓપનિંગમાં તો આવ્યા, પણ વિચાર કરતા અમારે બીજી વખત જવું હોય એ હોટલની અંદર તો કેવી રીતે જાય. પણ આ જે રિસોર્ટ છે એમના નામ જ છે મહાદેવ રિસોર્ટ. કારણ કે જ્યારે આપણે મેંદરડાથી જુનાગઢ બાજુ જાય ત્યારે સ્વયં મહાદેવજીની લિંગ થાય ત્યારે આ બાજુ અમને ખેંચે આમ ગાડી આમ. તો અમે ઘણી વખત અહીંયા જ્યારે આમ જુનાગઢ જતા હોઈએ ત્યારે અહીંયા સ્ટોપ કરતા હોઈએ, અહીંયા અમે અમારી થાક ઉતારતા હોઈએ. અહીંયા ખૂબ સરસ મજાના જે કુદરતી વાતાવરણ છે, અહીંયા અમે બેસીને તો સામે ગિરનાર ભગવાનના પણ દર્શન થાય અને અહીંયા બેઠા પછી આખો દિવસના થાક ઉતરી જાય. કારણ કે જે જે રિસોર્ટના નામ જ હોય મહાદેવ, અહીંયા welcome કરવામાં આવે છે મહાદેવ કહીને.
હમ હમ
એટલે અહીંયા કુદરતી કંઈક ને કંઈક એવું ચમત્કાર જેવું છે અને કુદરતી એવું અહીંયા કંઈ ઓરાઓ છોડતા હોય કે આપણે અહીંયા આવીને તો આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
માઇન્ડ ફ્રેશ થઈ જાય.
એટલે ક્યારેક ક્યારેક હું જ્યારે અહીંયા નીકળું ત્યારે સ્વિમિંગ પુલમાં પણ અહીંયા આવતો હોઉં, અહીંયા સ્નાન કરતો હોઉં છું અને ક્યારેક અહીંયા ભોજન પ્રસાદ પણ લેતા હોઉં છું. અને જ્યારે જ્યારે પણ હું અહીંયા આવું ત્યારે મને કંઈક અહીંયા નવું અનુભૂતિ થાય અને નવીન કંઈક લાગે. કારણ કે એક તો ગિરનારને સામેથી દર્શન થાય, પછી અહીંયા જે અમારા રિસોર્ટના ઓનર છે એ અમારા બ્રાહ્મણ છે.
હમ હમ
બ્રાહ્મણને આગેવાનીમાં આ બધો રિસોર્ટના બધું કામકાજ થતું હોય. અહીંયાના જે ફૂડ છે એકદમ સાત્વિક છે, કારણ કે અમે પણ અહીંયા ઘણી વખત જમ્યા છીએ. અને અહીંયાના જ્યારે પણ અહીંયા આવી ત્યારે અમારા જે રિસોર્ટના માલિક છે એમના દીકરા છે, દીકરી છે, બધા મહાદેવ કહીને જ અમને welcome કરતું હોય, એટલે અમને ખૂબ મજા આવે છે.
હમ હમ
મિલનભાઈ,
વાહ વાહ, ખૂબ સરસ વાત કરી. જુનાગઢના જે લોકો જે છે, જુનાગઢથી જે બિલોંગ કરે છે, એ જમવા માટે જનરલી જુનાગઢ સિટીની આસપાસ ફરતા હોય છે અને જ્યારે પણ એમને બહાર ફરવા માટે જવું હોય તો સાસણ ગીર સુધી લંબાતા હોય છે, તો એ લોકોને શું કહેવા માંગશો?
અહીંયા નાના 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 મોટા પાર્ટી પ્રસંગ પણ કરી શકશો.
હમ
અહીંયા જેવી રીતે બર્થડે પણ ઉજવી શકો, પાંચસોથી એક હજાર માણસના તમે લગ્ન પ્રસંગ પણ કરી શકો, એવી વ્યવસ્થા અહીંયા છે. અને તમને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એવું અમારા મહાદેવ રિસોર્ટના જે ઓનર છે એમના ગારંટી સાથે ખાતરીબંધ જવાબદારી લે છે. જે રિસોર્ટની અંદર સાધુ સંતો પણ અહીંયા આવતા હોય અને પોતાના અહીંયા ઉર્જાઓ મૂકી જતા હોય, હવે અહીંયાની બીજી ઉર્જા લઈ જતા હોય, એવા અમારા મહાદેવ રિસોર્ટમાં હું જુનાગઢની તમામ નાગરિકોને વિનંતી કરીશ કે આપ અહીંયા આવો, કારણ કે અહીંયા વિશાળ સંખ્યાની અંદર મહાદેવ રિસોર્ટ પાથરાઈ ગયા છે.
હમ
અહીંયા લોન પણ વાવેલું છે, બહુ મોટામાં મોટા સ્વિમિંગ પુલ છે અને અહીંયાની જે કુદરતી નજારો છે બહુ અદ્ભુત છે. એટલે બધાને અહીંયા એક વખત આવવા માટે વિનંતી કરું છું.
વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, આ હતા સુખરામદાસ બાપુ જે ખાખી મઢીના મહંત છે અને આ જગ્યા પર જ્યારે પણ મોકો મળે ત્યારે પોતાના પગલાં પાડતા. ફ્રેન્ડ્સ, ખૂબ સરસ મજાનું જમાઈ ગયું છે અને જમાઈ ગયા બાદ મને એક પ્રેક્ટિકલ વાત યાદ આવી છે. વાત એવી છે કે આપણે બધા જુનાગઢમાં રહીએ છીએ અને જો જુનાગઢમાં રવિવારે તમારું ક્યાંય જમવામાં વારો ન આવતો હોય, જનરલી વેઇટિંગ બધી જગ્યાએ આવતું હોય છે અડધી પોણી કલાકનું, અને તમે એવું પ્લાન કરતા હોય કે આપણે કોઈ એવી જગ્યાએ જઈએ કે જ્યાં ફટાફટ વારો આવી જાય, શાંતિથી જમી શકીએ, કેમ કે વીકેન્ડ છે ભાઈ, વીકેન્ડમાં પરિવાર સાથે શાંતિભર્યા વાતાવરણમાં જમવાની આપણને મજા આવતી હોય છે. તો એના માટે હું તમને સજેશન કરીશ કે તમે મહાદેવ રિસોર્ટની ખાસ મુલાકાત લો. એનું કારણ છે કે આ જગ્યા પર રેસ્ટોરન્ટ ચાલુ હોય છે, તમે માત્ર જમવા માટે આવવું હોય તો પણ તમે આવી શકો છો. જમવા માટે આવીને તમે આ જગ્યા પર જે લોન છે એ જગ્યા પર બાળકો સાથે મસ્તી મજાક પણ કરી શકો છો, ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. કદાચ તમે ઇવનિંગમાં આવી ગયા હોય અને રાતે તમે જમીને જાઓ તો એવું પણ પ્લાન કરી શકો છો. એ બાબતના કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી હોતા. પણ જો તમારે સ્વિમિંગ પુલમાં નાહવું હોય તો એના એક ટુ હંડ્રેડ રૂપીઝ એક્સ્ટ્રા છે. બાકી માત્ર રેસ્ટોરન્ટમાં તમારે જમીને આ જગ્યા પર આનંદ કરીને જવું હોય તો તમે કરી શકો છો. તો આટલી સરસ મજાની વ્યવસ્થા આપણા માટે મહાદેવ રિસોર્ટ દ્વારા કરવામાં આવી છે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને આ વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો, તેમજ ચેનલ પર પહેલી વાર આવતો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા જ અવનવા વિડીયો તમારા માટે લઈને આવતા હોય છે. રજા લઈએ છીએ, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ, જય ભોલેનાથ. હા, મહાદેવ રિસોર્ટની મોજ. આ.